Kutch Lok Sabha પરિવાર તેમજ સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજના સંયુક્ત ઉપક્રમે આયોજિત ઓપન કચ્છ ડે-નાઇટ સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન થ્રીનો ભવ્ય પ્રારંભ થયો છે. ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે કચ્છના લોકસભા સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓને શુભકામનાઓ પાઠવી હતી. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે આ ટુર્નામેન્ટનો શુભારંભ તારીખ છઠ્ઠી માર્ચ બે હજાર પચીસથી થયો છે અને આ ટુર્નામેન્ટ ત્રણ માસથી વધુ સમય સુધી ચાલુ રહેશે. મહત્વનું છે કે આ ટુર્નામેન્ટમાં kutch, મોરબી, માળિયા લોકસભા ક્ષેત્રમાંથી પાંચસોથી વધુ ટીમો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહી છે. ટુર્નામેન્ટના એક ભાગરૂપે ઓપન કચ્છ ડે-નાઇટ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું વિશિષ્ટ આયોજન તારીખ સાત જૂન બે હજાર પચીસ શનિવારે સાંજે છ વાગે જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે થયું હતું. મહિલા ટુર્નામેન્ટમાં પણ સોળથી વધુ ટીમોએ ભાગ લીધો હતો અને મેચો દરમિયાન ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક પોતાનું પ્રદર્શન આપ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના આયોજકો અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે kutch જિલ્લામાં ખેલકૂદની સંસ્કૃતિને વધુ પ્રોત્સાહન આપવા અને યુવાનોમાં રમતગમતની હોડી વધારવા આ પ્રકારના ટુર્નામેન્ટો મહત્વપૂર્ણ છે. ટુર્નામેન્ટ દરમિયાન મોટી સંખ્યામાં ખેલ રસિકોએ ઉપસ્થિતિ આપી હતી અને ખેલાડીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. આગામી દિવસોમાં ટુર્નામેન્ટ અંતર્ગત વિવિધ રાઉન્ડના રોમાંચક મુકાબલાઓ યોજાશે.
સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ મહિલા સિઝન થ્રી આજે ભુજની અંદર પ્રારંભ કરવામાં આવ્યો છે. સોળ જેટલી ટીમોએ ભાગ લીધો છે ને ખૂબ આનંદની વાત છે. આપ જોઈ રહ્યા છો કે બહેનોની અંદર પણ ક્રિકેટનો જે ક્રેઝ છે, એક ઉત્સાહ છે. નાની દીકરીઓથી માંડી કરી અને દરેક બહેનો આ ક્રિકેટ રમવા માટે ઉત્સુક છે. જે પ્રકારે સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન થ્રીમાં છસો ટીમોએ ભાગ લીધો, એવી જ રીતે આજે બહેનોની અંદર પણ ક્રિકેટમાં જે આપણને ઉત્સાહ જોઈ રહ્યો છે અને વિશેષ કચ્છની અંદર, ત્યારે હું બધી જ બહેનોને મારી હૃદયપૂર્વકની ઘણી ઘણી શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. આપણે જોઈ રહ્યા છીએ કે ખેલ જગતની અંદર છેલ્લા અનેક વર્ષોમાં આ દેશની દીકરીઓ દરેક ક્ષેત્રમાં આજે પ્રગતિ કરી છે, આગળ વધી રહી છે. એવી જ રીતે કચ્છની અંદર પણ ધીરે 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 આજે બહેનોની અંદર પણ ક્રિકેટ જે બહેનો રમે છે એ પ્રમાણ આપણને વધુ જોવા મળ્યું છે. અને બોક્સ ક્રિકેટથી માંડી કરી અને નાની મોટી ટુર્નામેન્ટો થતી હોય છે અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પ્રેરણા આપી છે કે જનપ્રતિનિધિઓ પણ આ પ્રકારના કાર્યક્રમો કરે, ખેલ ઉત્સવના કાર્યક્રમો કરે અને સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ અને સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ મહિલા બહેનો માટે અમે જે આયોજન કર્યું છે, ત્યારે મને લાગે છે કે કચ્છની અંદર પણ આપણી જે દીકરીઓ છે એ ક્રિકેટ ક્ષેત્રે એમણે પણ સૌરાષ્ટ્રની અંદર હોય, સ્ટેટ લેવલે હોય અને દેશ લેવલે પણ ઘણી બધી દીકરીઓ હવે સિઝન બોલથી રમવા આગળ જઈ રહી છે અને આવા જે ટુર્નામેન્ટોના માધ્યમથી પણ જે દીકરીઓ છે એમને એક નવું પ્લેટફોર્મ મળશે. ગ્રામ્ય કક્ષાએથી પણ આ વખતે ઘણી બધી ટીમો આવી છે, જે વાતનો અમને ખૂબ આનંદ છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે સમાજ જીવનની અંદર દીકરો કે દીકરી દરેક ક્ષેત્રમાં આગળ વધવા માટે ઉત્સાહિત હોય છે અને વિશેષ જ્યારે દીકરીની વાત કરીએ તો દીકરીને દરેક ક્ષેત્રમાં આગળ વધવું હોય, ખેલ જગતમાં પણ આગળ વધવું હોય અને ઘણી બધી દીકરીઓ, છેલ્લા અગિયાર વર્ષનો મારો અનુભવ છે કે ખેલ જગતની અંદર એમના પેરેન્ટ્સ પણ એમને દીકરીઓને પ્લેટફોર્મ મળે, આગળ એમને જવા માટે પ્રગતિ મળે એના માટે પણ ઘણી વખત જે છે કે મળવાનું થતું હોય ત્યારે એવા વાલીઓને પણ વિનંતી કરું છું કે જે દીકરીઓની અંદર ટેલેન્ટ હોય, ક્રિકેટનું હોય, કોઈ પણ ખેલનું હોય, એમને પ્લેટફોર્મ આગળ આપવા માટે એમને પણ મારી વિનંતી છે.